ઉપલેટા તાલુકામાં ઘણા દિવસોનો જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયાના ગ્રામ વિસ્તારમાં જ સાત કાર્યકરોએ રાજીનામા ધર્યા છે. ધોરાજી ઉપલેટાના ધારાસભ્યના વતનમાં જ ગ્રામ પંચાયતના ઉપપ્રમુખ સહિત સાત સભ્યો રાજીનામા આપ્યા છે. ઉપલેટા તાલુકાની મોટી પાનેલી ગ્રામ પંચાયતના સભ્યોએ એકી સાથે રાજીનામા આપ્યા છે. મોટી પાનેલી ગામમાં વિકાસના કાર્યોને લઈ નારાજગી વ્યક્ત કરી રાજીનામા ધર્યા છે. ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા સફાઈ કાર્યો અને વિકાસના કામો અનેક રજૂઆતો બાદ પણ થતા ન હોવાથી રાજીનામા આપ્યા છે. સરપંચ દ્વારા ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારીઓને પણ હજુ પગાર ન ચૂકવ્યાના આક્ષેપો લાગ્યા છે, ત્યારે સરપંચના પતિ દ્વારા સામા પક્ષનાઓ વિકાસના કાર્યોમાં અડચણરૂપ બનતા હોવાના આક્ષેપો કરાયા છે. વિપુલ ધામેચા, ઉપલેટા.
રોલ.
મારું નામ ચંદુભાઈ અમરાભાઈ જાધવ છે, સરપંચ પતિ.
તમારા ઉપર આક્ષેપ થઈ રહ્યા છે, અડચણરૂપ થાવ છો, શું બાબત છે?
જો અમારે ગામમાં વિકાસના કામ કરવા છે વ્યવસ્થિત રીતે, સારી રીતે, બરોબર છે. અને અમુક માણસને વિકાસના કામ થઈ ન ગમતા હોય, બરોબર છે. અમે આ પંચાયતમાં આવ્યા પછી 4થી 5 કરોડના કામ કર્યા છે. જિલ્લામાંથી ગ્રાન્ટ લેવા, તાલુકામાંથી ગ્રાન્ટ લેવા, 15 નાણાં કામ લેવા અમે. અને તમે ગામમાં તપાસ કરો, અમે આની રેકર્ડમાં તપાસ કરો અને ગામમાં તમે આગેવાનને પૂછો બધાને, ગામમાં આખી રીતે ગામમાં સારા હાલે છે. મેન મેન રોડ અમે આજે ગામમાં લગભગ પાનેલીના મેન મેન રોડ બધા લઈ લીધા છે. સીસી રોડ કર્યા છે, ડગરાના રોડ કર્યા છે. અને અમુક સભ્ય ન ગમતા હોય કે ભાઈ આ દલિત સરપંચ છે અને આ એટલા બધા વ્યવસ્થિત કામ કરે છે, અને તો પછી અમુકને પેટમાં તેલ રણાતું હોય, એને કારણે બધા અમુક હાથ જણા રાજીનામા દે છે.
વિકાસના કામમાં અડચણરૂપ થતા હોવાની બાબતે રાજીનામું દીધા છે, શું કહેશો?
હા, વિકાસના કામ અમે પંચાયત અમે કરીએ જ છીએ, પણ આજે અમુકને ના ગમતા હોય, ઉપસરપંચને ના ગમતા હોય, બીજા સભ્યને ના ગમતા હોય, એને કારણે બધા રાજીનામા દે છે કે આ દલિત ઉઠીને આ સારા કામ ગામમાં કરે છે.
સ્વચ્છતા ગામમાં
સ્વચ્છતાની ઓકળે બાબતની
ઓક્ટે બાબતની ગ્રાન્ટ અમારે આજે અમારી એક 26 લાખ રૂપિયા બાકી છે ઓક્ટેની ગ્રાન્ટના, એક બીજા અમારે 11 મહિનાની બીજી ગ્રાન્ટના બાકી છે, એટલે અમારા કુલ 28-30 લાખ બાકી છે ઓક્ટેના ગ્રાન્ટના. એને લઈને અમારા બધાના આઠ આઠ પગાર બધાના બાકી છે. અમારે પંચાયતમાં નોકરી 40-45 નોકરી પંચાયતમાં છે.
રોલ, તમારું નામ પરિચય.
મારું નામ દિનેશભાઈ નરસિંહભાઈ વેકરિયા, ગ્રામ પંચાયત સભ્ય 3, વોર્ડ નંબર 3નો. અમારે સરપંચના પતિ સાથે વાંધો છે, કારણ કે સરપંચના પતિ મનમાની કરે છે. આજે ગામમાં 6 મહિના થયા કોઈ પણ પ્રકારની સફાઈ કામમાં એટલી બેદરકારી વાપરે છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાંય ક્યાંય ધ્યાન આપતા નથી. ગામમાંથી અનેક લોકો ફોન કરવા છતાં ફોન સરપંચના પતિ ઉપાડતા નથી. તો અમારે શું કરવાનું? અમને જતીનભાઈને બંનેને ફોન કર્યા રાખે છે પબ્લિક, એટલે અમે એમને કહી કે સરપંચને તમે ફોન કરો ને સરપંચ ફોન ઉપાડતા નથી.
રોલ સાહેબ, નામ પરિચય.
મારું નામ જતીનભાઈ મનસુખભાઈ ભાલોડિયા, મોટી પાનેલી ગ્રામ પંચાયત ઉપસરપંચ.
શું રાજીનામા?
પ્રશ્ન વાદ વિવાદ શું છે?
વાદ વિવાદ સરપંચના પતિ પોતાની મનમાની ચલાવે છે અને સ્વચ્છતાના પ્રશ્ને ગામ આખામાં આજે 6 મહિનાથી આ ગામમાં સ્વચ્છતા નથી થઈ. અમે કોન્ટ્રાક્ટ પણ આપી દીધો, પણ હજી કોન્ટ્રાક્ટ જે લોકોને દીધો છે એને કામ પર વળગાડેલા નથી અને જે કર્મચારીઓ છે અમારા એના 1,20,000 રૂપિયા પગાર દઈ છે, છતાં પણ કામ કરતા નથી અને એ બેઠા બેઠા પગાર લે છે. અમે અનેક વાર વખત રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનું ધ્યાન આપેલ નથી. કોન્ટ્રાક્ટ આપેલ હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરને ટરને કામ ઉપર વળગાડેલ નથી.
તમે જે રાજીનામું દીધું, તમારા ભેગા કેટલા સભ્યો હતા?
મારા ભેગા સાત, મારા સહિત સાત સભ્યોએ રાજીનામા આપેલા છે.
હવે આગળની તમારી પરિસ્થિતિ, માગણી શું રહેશે?
આગળની માગણી કોઈ પણ જાતની કાંઈ છે નહીં. અમારી ગામમાં વિકાસ થાય, બરાબર. અમારે કોઈ પણ જાતનો ગામમાં વાદ વિવાદ કરવો નથી, જેના માટે અમે બધા સભ્યો રાજી ખુશીથી રાજીનામા આપી છે.